Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો આજે તો સવાર સવારમાં કીધું, બે દીથી આમળાનું જ્યુસ પીવાનું ભૂલાઈ જાય છે, ટાઈમ નથી રહેતો, સવારમાં મોડું થઈ જાય ને કંઈક નાસ્તો કરી લઈએ છીએ. તો આજે તો કીધું આમળાનું જ્યુસ આપણે પીવું જ છે. તો જો આપણે ત્રણ આમળાને એને ખમણી નાખ્યા છે, આખા કટકા કરીને નાખ્યા છીએ ને, તો આ બિચારું નાનકડું છે ને તો પીસી નથી શકતું, એટલે કીધું ખમણી નાખીએ તો ફટાફટ જ્યુસ બની જાય. તો જો આમળાને બે ડાળી લીમડાની લઈ લીધી છે, ચપટી મીઠું ને ચપટીક આપણે તીખાની ભૂકી નાખી દીધી છે. હવે જો આમાં નાખીને એકદમ જ્યુસ કરીને ગાળીને પીવાનું છે અત્યારમાં. હવેથી રોજ વિચાર્યું છે કે આજે જો ગામમાં જાઉં તો આમળા પાછા લઈ આવશું, કેમ કે હવે થોડાક એવા બચ્યા છે જો આમળા. આપણે રોજ કાયમ આમળાનું જ્યુસ પીવાનું, આમળા આવે ને ત્યાં સુધી, અને મજા આવે. એક ગ્લાસ પી લે ને તો નાસ્તો કર્યો હોય ને એવું થઈ જાય, પછી ભૂખ લાગે તો કંઈક ખાવાનું. બાકી રોજ હવે આમળાનું જ્યુસ પીવાનું ચાલુ કરવું છે. અને મમ્મીને કારેલાનું કરવાનું છે. જો આજે એને ઓલા લઈને રાખ્યા છે ને નાના નાના, તો હજી વારો આવ્યો નથી. તો હાલો પેલા જ્યુસ બનાવી નાખીએ અત્યારમાં. જો વાગવામાં પોણા બે વાગી ગયા છે ને આપણે જો બહાર ગયા હતા ને તો હજી જસ્ટ આવ્યા છીએ અને મમ્મીએ જો બધી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે. તો હવે આપણે જમવા બેસવાનું છે. જો જો અમે બહાર ગયા હતા તો સિંગ સોડા પીધી છે, તો થોડીક ભૂખ મને તો તોય બહુ લાગી છે.
હા, લાગી લાગી.
તમને લાગી છે?
સવાર નાસ્તો કઈ નથી કર્યો.
કેમ કે નાસ્તો કંઈ કર્યો નથી, સીધા બહાર નીકળી ગયા હતા. તો જો હજી આવ્યા છીએ,
સવારે ઉઠીને સીધો ખજૂર ખા ખજૂર પાક મેં એક ચાખ્યો તો બસ, બીજું કઈ નાસ્તો આપણે કર્યો નથી.
આમળાનું જ્યુસ પીધું ને એક અડદિયાની ઢેફલી ખાધી, બસ એટલું ખાધું હતું.
હા, એક આમળા જ્યુસ થોડું પીધું હતું.
તો હવે સીધું જમવા બેહવું છે.
અત્યારે કેવું થાય બરોબર, પંખો બંધ કરી દે ને તો ગરમી થાય મને, પંખો ચાલુ કરે ઠંડી લાગે, એવું અત્યારે વાતાવરણ થઈ ગયું.
બે મિક્સ ઋતુ હાલે છે અત્યારના વાતાવરણમાં, તો કહું મિક્સ વાતાવરણ હાલે છે અત્યારે.
એ અત્યારે એવું વાતાવરણ થઈ ગયું છે, ગરમી થવા માંડી ઘડી તો.
સવારમાં જો હું ઘરે હતી, કામ કરતી હતી, મમ્મી ને ભાવિક બહાર ગયા હતા, એ બે બહારથી ને આવ્યા, પછી હું ને ભાવિક બહાર ગયા હતા. તો અત્યારે જસ્ટ આવ્યા છીએ. જો અમારે એક નવા કામની બધી શરૂઆતની તૈયારી હાલે છે, એટલે જો વ્લોગમાં બન્યા રહેજો બધા આગળ, તમને જાણવા ટૂંક સમયમાં તમને જાણવા મળી જાય કે આ બધી શેની તૈયારી હાલે છે.
હા,
હાલો હવે પેલા જમવા બેસી જાય.
બે વાગી ગયા ને જમવા માટે બેસી ગયા છીએ ફાઇનલી. તો ગુવાર બટેટાનું રસાવાળું શાક બનાવ્યું છે, પછી પપૈયાનો સંભારો છે, કાચરી છે, ગરમા ગરમ રોટલી, મમ્મી મેથીની ભાજી બનાવી છે, ઠંડી છાશ ને લીલી ડુંગળી છે, આવું બધું જમવાનું છે ભાઈ.
મસ્ત મજાનું છે, આવી જાવ બધા જમવા.
હા, આવી જાવ જમવા બધા.
જો તો જો રોંઢો થઈ ગયો છે ને આપણે પાછા ગામમાં જવા માટે નીકળ્યા હતા ને આપણે ટેબલની ખરીદી કરવા માટે આવ્યા હતા. તો જો ટેબલ આગળ ગાડીમાં જાય છે ને પાછળ અમે બે જઈએ છીએ. જો ટ્રાફિક જામ છે અત્યારે, અને અહીંયા ફાઇનલી આપણું ટેબલ બાંધી દીધું છે. જો ને પાછળ હાલીએ છીએ, હલી જાય કે કઈ ભાંગે તૂટે નહીં ને એટલા માટે.
ભાઈ સાડા આઠ વાગી ગયા, જમવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ભાઈ આપણે એને પાર્સલ લેવા ગયા હતા. પનીર પનીરનું શાક ખાવાનું મન થયું ને તો ગામમાં સ્પેશિયલ ધક્કો ખાધો છે પનીરનું શાક લેવા માટે. તો પનીરનું શાક લે, પનીર ટીક્કા મસાલા. મમ્મીને ભજીયા ભાવે તો ભજીયા એકદમ સ્પેશિયલ જગ્યા મળે ને બહુ ભાવે, ત્યાંથી ભજીયા લઈ આવ્યો છું. તો જો મરચાના છે, પતરીના છે, પછી વાટી દાળના છે, ભરેલા મરચાં છે ને શું કહેવાય લસણિયા બટેટાના, અને ભેગી ત્રણ ચટણી આવે છે, ફુદીનાની છે એકદમ તીખી અને આમલી ગોળની, એ બહુ સરસ મજાના ભજીયા આવે ભાઈ.
વળી
અને પનીર ટીક્કાનું શાક, પાપડ, લીંબુવાળી ડુંગળી, ઠંડી છાશ, આવું બધું.
ભરી ભરીને પનીર નાખ, ભરી ભરી
બપોરનું શાક નહીં તો પડ્યું છે, એટલે આવું બધું જમવાનું છે અત્યારે. જોઈ લ્યો, મમ્મીને ભજીયા એટલે બીજું કાંઈ ન જોઈએ કામ,
ભાઈ ને પનીર
આપણે પનીર હોય એટલે બીજું કાંઈ ન જોઈએ. આવું બધું હાલે છે ભાઈ. આવી જાય જમવા બધાય.
ભજીયા ઢળી જાય. પેલા હે ને અમે પરોઠાનો પ્રોગ્રામ કર્યો હતો, તો મેં પરોઠાનો લોટ બાંધ્યો, ચા પરોઠા ને એવું બધું બનાવવાનું હતું.
હા
પછી યાદ આવ્યું કે ભાઈ પનીર પનીર કહે છે, લઈ આવો ને પનીર. પછી પરોઠામાં રોટલી બની ગઈ. જો
હા, આવી જાઓ જમવા બધાય.
પેલા ભજ
સવાર સવારમાં હે ને ચાંદ ચકોરી બને અત્યારે, જી કહેવાય ઘણે ચાંદ ચકોરી કહેતા હોય, ઘરે શું કહેતા હોય મમ્મી?
કડકડી રોટલી કે કોઈ ગુલાબ છટ્ટો કે, અલગ અલગ બધા નામ કે.
કડકડી રોટલી કે ગુલાબ સટ્ટો કે ઘણા. હા, એટલે અત્યારે તો બને રાતે રોટલી હોય છે ને, આપણે દર વખતે રોટલીનું શાક કરતા હોય, પણ આજે મમ્મી કે કડકડી રોટલી કરીએ, ભેગો ચા અને નાસ્તો થઈ જાય જોરદાર.
આપણે તો આને ચાંદ ચકોરી કહીએ છીએ. કડકડી રોટલી. રોટલી જાજી બાજી પડી હતી એટલે આ કડકડી રોટલી થઈ જાય.
એટલે વઘાર નહીં, હજી આમાં ચટણી નાખી એટલે વધુ મજા આવે, કામ સરસ ટેસ્ટી થઈ જાય.
હા, ટેસ્ટી થઈ જાય. છેલ્લે ઉતારવી હોય ને ત્યારે નખાય.
અને આ હું લસણ, આ શું કહેવાય, લસણની કળી એટલી
લસણની કડિયું કરી નાખ્યું. ઓમ ઝીણું છે એટલે ફોલાતું નથી.
ફોલાતું નથી. આ એ સાચી.
તો તેલ વાળો હાથ કરીને તડકે મૂકી દઈ ને પછી આમ હાથ ફેરી નાખે, ગાય ઘા ફોલાઈ જાય.
હા હા, એ વાત સાચી. એમને આપણે ઓલું લીધું તું ખબર, ફોલવાનું ઓલું આમ કરવાનું થઈ જાય ઓટોમેટિક.
હા, એ આપણે ન ફાવે, પણ ન ફાવે કોઈ દી આપણે વાપરું ન હોય ને.
અને અનલી જો અત્યારે હવાર હવારમાં અત્યારે કામ કરે ઘરના બધા.
આજે હે ને આ ચાદરા ને બધું બદલાવ્યું, પંખો અત્યારમાં સાફ કર્યો ને બધું ઝાપટો ને ટેબલની આજે સાફ કર્યો છે.
ચા ચાદરો બદલાઈ નાખ્યો.
ટેબલમાં હે ને બધું ગંધારું થઈ ગયું તો બધું લૂછી મૂક્યું, રૂમાલ ધોવા કાઢી નાખ્યો. કચરો જો કેટલો નીકળો છે, ઢગલો થઈ ગયો છે કચરાનો. જો
અનલી અત્યારે ઘરકામ ચાલુ થઈ ગયું છે કા. આપણે નાસ્તો કરીને આપણે જવું, નાવા જવું, ઘણા કામ છે.
એટલે હજી બધા કચરા વારવાના બાકી છે અને કપડાં ધોવા નાખ્યા છે અત્યારમાં. જો
હા, હાલો લોકમાં આગળ બન્યા રહેજો.
તો જાય તો ફાઇનલી આપણે ગલુડિયાઓને દેવા આવ્યા છીએ અને આ જો હાવ પાસે ચોટે છે બધા.
ગાંડા થાય ગાંડા,
હા જો આ કેવા થઈ ગયા, આમ તો જો રાભૂતિયા થઈ ગયા.
બચે ને બચ્ચા થઈ ગયા, બચ્ચા મોટા થઈ ગયા, પાછા બચ્ચા આવ્યા.
હા તો કો બચ્ચા, આ બચ્ચા જતા જો આ પોરનું આ મોટા થઈ ગયા, આ ઓણ જો નાના નાના છે હજી.
આ મોટા થઈ ગયા, હવે આ પાછા આવ્યા. જો કેવા
બધું જો પોતાનું કરી લીધું. આ આ એમ જ કે આ મારું. હા
આ ખાવાનો દે જા અલગથી બિસ્કીટ આપ.
જો કેટલા બધા, એક બે ત્રણ ચાર પાંચ છે. ઓલી ધોરીને તો કોઈ ઊભું નથી કા, એ તો વહી ગઈ. બે જ છે ગલુડિયા.
હમ બે જ દેખાતા લાગે મને તો, બીજા બે રાભૂતિયા.
હા હા, પેલી વાર જોઈએ આપણે તો.
જોઈ જોઈ લે, ખાવાનો દે જો ખાલી આડું રાખે, આડું રાખે.
જો નથી ખાવા દેતું, જો એ અંદર જો પગ રાખી દીધા.
ન્યા રમવું છે મારી ખા ને. હાલા બે રોટલી ખાવી હોય તો હાલે રોટલી.
તો જો બહાર આવ્યા છે ને તો જો નકરી જગ્યાએ જગ્યાએ ને બોક્સ ક્રિકેટના શું કહેવાય બોક્સ તૈયાર થઈ ગયા છે જુનાગઢમાં.
વોલીબોલ ને ફૂટબોલ ને
વોલીબોલ, ફૂટબોલ બહુ બધે પડી ગયા છે, જ્યાં જોઈએ ત્યાં નકરા બોક્સ ક્રિકેટ બોક્સ ક્રિકેટ થઈ ગયા છે.
ક્યાં જોવો ને.
જો આપણે બહાર જઈએ છીએ ભાઈ, તો હવારના બ્લોગ ઉતારવાનો ટાઈમ નથી મળ્યો, અમે બહાર જ જઈએ છીએ.
હા હો, કામમાંથી નવરા જ નથી થતા.
જો રાતનું જમવા માટે બેસી ગયા છીએ અને જમવામાં જો આપણે આ બપોરના દાળ દૂધીનું શાક ભાત છે ને અત્યારે જમવામાં કઢી ખીચડી બન્યા છે.
બપોરે એટલી ભૂખ લાગી હતી ને ટાઈમ જ નથી મળ્યો કે
બપોરે તો આજે અમે નવરા નહોતા એટલે વીડિયો શૂટ નહોતો થયો જમવાનો.
મોડું થઈ ગયું હતું જમવાનું.
અને આ જો સંભારો છે, પાપડ શેકા છે ને મમ્મી જો ખાય છે અહીંયા દૂધ ને ખીચડી ને એવું બધું. તો જો બધા જમવા માટે બેસી ગયા છીએ.
દસ વાગી ગયા છે ને ફાઇનલ અત્યારે આપણે વ્લોગમાં આવ્યા છીએ. અત્યારે સવારનો આપણે કામમાં એવા પડ્યા હતા ને ટાઈમ જ નહોતો મળ્યો સવારનો કા
હા ઓ, આજે તો આખો દિવસ કામમાં વયો ગયો છે.
જોરદાર થાકી ઘટે ને એવા થાકી ગયા. બપોર
સવારમાં તો સાફ સફાઈ ઘરની થોડીક કરી ને પછી કપડાં ને એવું બધું ધોયું ને પછી બહાર ગયા ને એવું છે. હમણાં તો
સવારથી બપોર કામમાં હતા, બપોર પછી એને થોડું ઘણું ગામમાં શોપિંગ ને બધું કરવાનું હતું તો એ બધું કર્યું.
નવરાય જ નથી થતા.
બે દિવસથી રસોઈ આખી મમ્મી કરે છે, બોલો.
હા, ટાઈમ જ નહોતો
મમ્મી
હા, થાકી ગયા.
મળ્યો.
એમાંથી નવરા નથી થતા.
અત્યારે જમવા ખાઈ કઢી ખીચડી ખાઈ લીધા, મજા આવી ગઈ, પણ બીજું કાંઈ જમવાની ઈચ્છા નહોતી.
બપોરે મોડું થઈ ગયું છે જમવામાં.
બપોર દાળ દૂધીનું શાક ને એવું બધું કર્યું તો અત્યારે એટલે શાક ન કર્યું, અત્યારે કઢી ખીચડી મસ્ત મજાની કરી નાખ્યા એ જમી લીધું.
અને આજે તો બપોરે છે તમારે જમવાનો વારો ત્રણ વાગે આવ્યો. અમે ત્રણ વાગે જમ્યા ને સાડા ત્રણે તો પાછા કામે લાગી ગયા હતા.
હા, આટલું મોડું તમે કોઈ દી નથી જમ્યા કા?
હા, આજે બહુ મોડું થઈ ગયું હતું.
થાકી જાય પછી એક ધારા કામ કરીએ ને એટલે થાકી જાય એમ.
કામ હોય એટલે શું કરે. હમ ઓમ આખો દી જે કામ કરે ને ત્યાં થાકડો ન લાગે, જેવા હુવે ને પથારીમાં એવો સીધા આખું અને સીધું હવાર જ થાય, એટલે એટલી થાકી થાકડો લાગે એટલે નીંદર ફટાફટ આવી જાય.
હવાર પડે ઘાયે ઘા, બસ સીધું હવાર. કામ જ એટલું છે હમણાં.
હમ
બે દીમાં અમારે ઇમરજન્સી બધું કામ કરવું પડે છે. હવે ખાલી બે દિવસ છે, પછી જો તમને બધાને ખબર પડી જાય આપણે શેના હાટુ બધે ધોળા કરીએ છીએ કા.
હા <laughs> હા, હાલો ભાઈ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય bye.
Bye bye.